Hello friends, welcome back to my YouTube channel. જય શ્રી કૃષ્ણ. તો સાંજ માટે જો તમને બહારનું ખાવાનું મન થતું હોય તો આજે આપણે હોટેલ કરતાં પણ ટેસ્ટી એવું પનીર ભુરજીનું શાક બનાવીશું. તો ચાલો, તો ટેસ્ટી એવું પનીર ભુરજીનું શાક બનાવવા માટે આપણે 4 ચમચી તેલ લઈશું. તેલમાં આપણે 1 ચમચી જીરું નાખીશું અને જીરુંનો કલર બદલાય પછી આપણે અડધી ચમચી હિંગ નાખીશું અને પછી આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ નાખીશું અને તેલમાં એને સોતે કરી લઈશું. તો આદુ, લસણ અને મરચાં તેલમાં સોતે થઈ જાય પછી આપણે ઝીણી ચોપ કરેલી ડુંગળી એડ કરીશું અને આપણે ડુંગળીને સોતે કરી લઈશું. તો 2થી 3 મિનિટ જેવું આપણે ડુંગળીને તેલમાં સોતે કરી લઈશું. તો આપણો ડુંગળીનો કલર બદલાઈ ગયો છે. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર વાપરીશું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. આને આપણે ડુંગળી સાથે મિક્સ કરી લઈશું અને આ રીતે મસાલા સાતળવાથી પનીર ભુરજીમાં સારો ટેસ્ટ આવે છે. તો આપણે આ મસાલાને કૂક થવા દઈશું, 1 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો 1 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા મસાલા કૂક થઈ ગયા છે. હવે આપણે આમાં ચોપ કરેલું ટામેટું એડ કરીશું. તો મેં અહીંયા એક મોટી સાઈઝનું ટામેટું ચોપ કરી લીધું છે. આ પનીર ભુરજીમાં આ રીતે ચોપ કરેલું જ ટામેટું એડ કરવાથી પનીર ભુરજીનો ટેસ્ટ સારો આવે છે. આમાં ટામેટાની ગ્રેવી કરવાથી પનીર ભુરજીનો ટેસ્ટ બદલાઈ જાય છે. તો આ રીતે તમે ટામેટું ચોપ કરીને જ એડ કરજો. ટામેટાની સાથે જ આપણે મીઠું એડ કરી દેવાનું છે અને મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે. પછી આને આપણે 2થી 3 મિનિટ કૂક થવા દેવાનું છે. તો 2થી 3 મિનિટ થઈ ગયું છે અને જોઈ શકો છો, આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં પનીર એડ કરવાનું છે. તો મેં પનીરને આ રીતેથી હાથેથી પ્રેસ કરીને પનીરનો ભૂકો કરી લીધો છે. આ રીતે તમે છીણીની મદદથી છીણી પણ શકો છો. હવે આ પનીરને આપણે ટામેટાં સાથે મિક્સ કરી લઈશું અને હવે આપણે આને 2થી 3 મિનિટ જેવું કૂક થવા દઈશું, જેથી પનીરમાં બધો મસાલાનો સ્વાદ ભળી જાય. તો લગભગ 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે આમાં 1 ચમચી બટર એડ કરીશું. બટર એડ કરવાથી પનીર ભુરજીમાં ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. તો આપણે બટર જરૂરથી એડ કરશું.
તો આ રીતે આપણે 1 મિનિટ જેવું હલાવી લઈશું અને બટરને આપણે શાકમાં મેલ્ટ થવા દઈશું, જેથી તેનો ફ્લેવર શાકમાં એડ થઈ જાય. હવે આપણે આમાં થોડીક એવી કસ્તુરી મેથી હાથેથી આ રીતે ક્રશ કરીને એડ કરીશું. કસ્તુરી મેથી એડ કરવાથી પનીરનો શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, તો કસ્તુરી મેથી જરૂરથી એડ કરવી. તો સર્વ કરવા માટે રેડી છે આપણું પનીર ભુરજી. હવે આપણે આમાં લીલા કોથમીરના પાન સ્પ્રિંકલ કરી લઈશું. તો પનીર ભુરજી બનાવવી એકદમ સરળ છે. આ પનીર ભુરજીને તમે રોટલી, પરાઠા, નાન કે તંદૂરી જોડે પણ ખાઈ શકો છો. તો તમને કેવી લાગી મારી રેસીપી, કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને મારી ચેનલને Subscribe કરજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.